ભાવનગર જિલ્લાના ગારિયાધાર એમડી સ્કૂલની આગળ પુલ ઉપરથી એક છકરડો રીક્ષા નીચે ખબકતા મહિલાઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગારિયાધાર નજીક એમડી સ્કૂલની આગળ પુલ ઉપરથી છકરડો રિક્ષા ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા પુલ ઉપરથી નીચે ખાબક્યો હતો, જેમાં ડ્રાઈવર સહિત મહિલાઓને ઈજા પહોંચી હતી. આથી તમામની બચાવ કામગીરી હાથ ધરીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં નગરપાલિકાના પ્રમુખ મહિલાના પતિ પણ મદદ માટે દોડી આવ્યા હતા.
એટલે બધું રેડી માં પેલાની ચિંતા નહીં કે તો બોલો.
કેવું વાગ્યું છે તમે તારે બતાવી દેજો, કેવું વાગ્યું છે કે વાગ્યું છે?
ના ના, એમ્બ્યુલન્સ આવી ગઈ છે, એમ્બ્યુલન્સ બતાવી ગયો તમે.
તમારું ગામ કયું? બોલો, અમે સારોડિયા ગામ જાતા.
તમારે ટેમ્પો સારોડિયા.
મારું નામ શૈલેષભાઈ હિંમતભાઈ બારૈયા છે, ગારિયાધાર. મારા પાણીના પ્લાન્ટે બેઠો હતો હું, એક અચાનક અવાજ આવ્યો એટલે હું દોડીને ગયા તો રિક્ષા એક નીચે પડી હતી. એમાં ચાર ચાર પાંચ છ સાત છ મહિલા હતી, બહેનો હતી, ગડી ઉંમરના માઈ હતી અને એક ભાઈ રિક્ષાવાળા ભાઈ હતા. એ રિક્ષા નાળામાં પડતા મને ખબર પડી એટલે અહીંયા પોખતા પોખતા મેં તરત 108ને ફોન કર્યો. 108ને ફોન કરીને 108ને બોલાવ્યો, અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ બોલાવી અને બધાનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. એક માડીને 108 આવ્યો એટલે એમાંથી જે ઓલું પકડીને તેડીને લેવાનું આવે એમાં સુવરાવીને માડી કાઢી, આ ઠેસર જેવો, તેમાંથી કાઢીને બહાર કાઢીને અમે બહાર લઈને સારવાર અર્થે સરકારી હોસ્પિટલે બે ત્રણ જણાને વાગેલું હતું એને મોકલેલા છે અને બીજા બધા મહિલા પછી બીજી એમ્બ્યુલન્સ લેવા હોય, બીજા કોઈને તકલીફ એવું લાગતું નથી.